જી નમસ્કાર મિત્રો, ગુડ મોર્નિંગ. સ્વાગત છે તમારું આપણી ayurvedic gujarat ચેનલમાં. આપ સૌને મારા જય માતાજી. જે લોકોને બહેરાપણું છે, સાંભળવામાં તકલીફ થાય છે, બહેરા મીટર પહેરવું પડે છે, બહેરાપણું દૂર કરવા માટે બધા જ દવાખાનાઓ ફરી લીધા છે પણ રિઝલ્ટ નથી મળતું, તે લોકો આ વિડીયોમાં ખાસ ધ્યાન આપજો. અદ્ભુત આસન બતાવું છું, જે આસનનો અભ્યાસ તમારે સવારે ફક્ત 15થી 20 મિનિટનો ટાઈમ કાઢી અને કરવાનું છે, જેથી તમારી બહેરાપણાની સમસ્યા છે તે જડ મૂળમાંથી નાબૂદ થતી જશે. પણ તે પહેલા નમ્ર વિનંતી છે કે જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. તમે જોયું હશે કે અમુક લોકોને પહેલેથી બહેરાપણાની તકલીફ હોય છે અથવા તો પહેલેથી ના હોય તો તે લોકોને સાંભળવામાં ઘણી તકલીફો પડતી હોય છે, નજીકનું પણ સાંભળી નથી શકતા, બહેરા મીટર પહેરવું પડે છે. આવી ઘણી પ્રકારની તે લોકોને કાનને લગતી સમસ્યા હોય છે. તો કોઈ પણ પ્રકારના તમારે દવાખાનાઓ ફરવાની જરૂર નથી. આ આસન તમે સવારે ફક્ત 15થી 20 મિનિટનો ટાઈમ કાઢી અને કરી નાખશો એટલે ધીમે ધીમે તમારી બહેરાપણાની સમસ્યા છે તે જડ મૂળમાંથી ઠીક થતી જશે. આ આસનનું નામ છે સપ્ત વજ્રાસન. જી હા દોસ્તો, આ આસન કેવી રીતના કરવાનું છે ધ્યાનથી જોઈ લેજો. પહેલા આવી રીતના તમારે બેસી જવાનું છે. જોઈ શકો છો, બંને પગ બહાર કાઢી અને આવી રીતના બેસી જવાનું છે અને આરામથી તમારે નીચે જવાનું છે. જોઈ શકો છો, અને બંને હાથ આવી રીતના રાખવાના છે. આંખો બંધ પણ કરી શકો છો, ખુલ્લી પણ રાખી શકો છો. આ આસનનું નામ છે સપ્ત વજ્રાસન. આ આસનમાં તમારે સવારે ખાલી પેટ 15થી 20 મિનિટ રહેવાનું છે. આ આસન કરવાથી જે લોકોને સાંભળવામાં તકલીફ થાય છે, બહેરાપણાની પ્રોબ્લેમ છે અથવા તો બહેરા મીટર જે લોકોએ પહેર્યું છે તે લોકોને પણ અદ્ભુત રિઝલ્ટ મળશે. સાંભળવાની ક્ષમતા વધી જશે અને બહેરાપણાથી તેને હંમેશા માટે ધીમે ધીમે છુટકારો મળતો જશે. જોઈ શકો છો, આ આસનનું નામ છે સપ્ત વજ્રાસન. 15થી 20 મિનિટ આ સ્થિતિમાં તમારે રહેવાનું છે. સ્ટાર્ટિંગમાં તમે 10 મિનિટ અથવા તો 7-8 મિનિટ એવી રીતના ટકી શકો છો. આગળ તમારે 15થી 20 મિનિટ ફરજિયાત કરવાનું છે. અદ્ભુત રિઝલ્ટ મળશે. બહેરાપણાથી તમને લાઈફ ટાઈમ માટે છુટકારો મળી જશે અને જે લોકો બહેરા મીટર પહેરે છે તે લોકોને પણ બહેરા મીટર પહેરવાની જરૂર નહીં પડે, કેમ કે સપ્ત વજ્રાસન રેગ્યુલર કરવાથી સાંભળવાની ક્ષમતા છે તે વધી જાય છે. જોઈ શકો છો તમે, આ આસન તમારે સવારે ખાલી પેટ 15થી 20 મિનિટ કરવાનું છે. સાંભળવાની ક્ષમતા વધી જશે. સપ્ત વજ્રાસન તમારે રેગ્યુલર કરવાનું છે, તેથી બહેરાપણાની સમસ્યાથી તમને જડ મૂળમાંથી છુટકારો મળી જશે.
વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક જરૂર કરજો. તમારા ફેમિલીમાં પણ કોઈ એવું વ્યક્તિ છે જેને સાંભળવામાં તકલીફ થાય છે અથવા તો બહેરા મીટર પહેરવું પડે છે, બહેરા મીટર પહેરેલું છે, તે લોકોના વિડીયો ખાસ શેર કરજો. અને જો તમે આપણી ayurvedic gujarat ચેનલમાં નવા જોડાણા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, જેથી આયુર્વેદિકને લગતી આવી વર્ષો જૂની માહિતી હું તમારી સાથે ગુજરાતીમાં શેર કરતો રહું અને તમે લોકો હંમેશા તંદુરસ્ત અને નિરોગી રહી શકો. જય હિન્દ દોસ્તો.